શ્રી સુંદરકાંડ સર્ગ છત્રીસ અને સાડત્રીસ. સીતાજીને પૂરેપૂરો વિશ્વાસ બેસે તે માટે તેજસ્વી વાનરે ફરીથી કહ્યું, હે મહાભાગ્યવાન, હું રામનો દૂત બનીને અહીં આવ્યો છું. તેની ખાતરી માટે તમે રામના નામવાળી આ મુદ્રિકાને જુઓ. તમને મારા પર વિશ્વાસ બેસે એટલે મને આ નિશાની તમને આપવા કહ્યું છે. હું મુદ્રિકા તમારી સામે મૂકું છું, તે જોઈ તમે શાંત થાઓ. હવે તમારા દુઃખનો અંત આવી ગયો છે. આમ કહીને હનુમાનજીએ મુદ્રિકા સીતાજી સામે મૂકી. આ મુદ્રિકા ઉપર રામનું નામ કોતરેલું જોઈને સીતાને ઘણો આનંદ થયો. સીતાજીએ હનુમાનની પ્રશંસા કરતા કહેવા માંડ્યું, હે સમર્થ વાનર, તે એકલાએ જ આ રાક્ષસોની નગરીમાં પ્રવેશ કર્યો છે એટલે હું માનું છું કે તું અતિ પરાક્રમી છે અને બુદ્ધિશાળી પણ છે. સો યોજન સમુદ્ર તું એક જ કૂદકે ઉડીને આવ્યો તે તારું પરાક્રમ છે. તે જોતાં તું સામાન્ય વાનર જણાતો નથી. તું સાગરથી ડર્યો નહીં, રાવણથી ડરતો નથી. તું ખરેખર રામનો દૂત હોવાથી મારી સાથે વાતો કરવાને લાયક છે, કારણ કે મારા પતિ જેવા તેવાને પોતાનો દૂત બનાવે નહીં. કદાચ દૂત બનાવે પણ મારી પાસે તો મોકલે જ નહીં. હે કપિશ્રેષ્ઠ, તારી પાસેથી મારા રામના કુશળ સમાચાર મળ્યા તે જાણીને મને હર્ષ થાય છે. જો તેઓ કુશળ છે તો પ્રલયકાળના અગ્નિસમા પ્રચંડ બનીને આ પૃથ્વીને બાળી કેમ નાખતા નથી? તું તે બતાવ, તું તે જ મને બતાવ. બંને ભાઈઓ ધારે તે કરવાને શક્તિમાન છે, છતાં મને કેમ રાવણની કેદમાંથી છોડાવતા નથી? મને લાગે છે કે મારા પાપ હજી પૂરા બળી ગયા નથી. થોડીવાર શાંત રહીને સીતા કહેવા લાગ્યા, હે વાનર, મારા સ્વામી મારા વિયોગે બહુ પીડાતા તો નથી ને? મારા પતિ મને સહાય કરવામાં મૂંઝાતા તો નથી ને? તેઓ તો નિત્ય પુરુષાર્થ કરનારા છે, શત્રુ માટે કાળરૂપ છે. હે કપિ, હું એમનાથી વિખૂટી પડીને આટલે દૂર સુધી આવી ગઈ છું એટલે મારા ઉપરથી તેમની મમતા ઘટી તો નથી ને? રામ મને આ દુઃખના દરિયામાંથી તારશે તો ખરા ને? તે રાક્ષસોનો નાશ કરવા ક્યારે આવશે? રાવણ અને તેના સમસ્ત રાક્ષસોને હું રણ મેદાનમાં હણેલા જોવા ઈચ્છું છું. હે કપિશ્રેષ્ઠ, હવે હું મારા સ્વામી અહીં જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અવશ્ય જીવતી રહીશ. સીતાજીના આવા વચન સાંભળીને હનુમાનજીને સંતોષ થયો. હે માતા, તમે અહીં છો તેવા સમાચાર હજી રામને મળ્યા જ નથી. એ જાણતા નથી માટે જ તમને મુક્ત કરાવી લઈ ગયા નથી. હવે હું જઈને તેમને તમારા સમાચાર આપીશ.
એટલે સુગ્રીવનું મહાબળવાન રીંછો અને વાનરોનું સૈન્ય લઈને તેઓ તરત જ આવશે. સમુદ્ર પર સેતુ બાંધી લંકામાં આવી રાક્ષસોનો મહાસંહાર કરી તમને મુક્ત કરી લઈ જશે. હે દેવી, તમારા શોકથી પીડાતા રઘુવીર જરાય સુખી નથી. હવે હું પ્રતિજ્ઞાપૂર્વક જણાવું છું કે રઘુવીરના મુખના દર્શન તમે થોડા સમયમાં કરશો. સુગ્રીવની મિત્રતાથી રામને વનમાં પણ સુખ વૈભવ મળી શકે તેમ છે, પણ તમારા વિરહથી તડપતા રામ અને સુખ વૈભવનો ત્યાગ કરીને બેઠા છે. તેઓ નિત્ય તમારું જ રટણ કર્યા કરે છે. રામની હાલ આવી હાલત જાણીને સીતાને પણ શોક થયો. આથી સીતાજી બોલ્યા, હે વાનર, તારા વાક્યો મને પ્રિય અને અપ્રિય બેય લાગ્યા. તે કહ્યું કે રામનું મન મારામાં જ લાગેલું છે, તેમને ક્યાંય ગમતું નથી. જે ભાવિમાં લખ્યું હોય તે થઈને જ રહે છે. હે વાનર, તું જલ્દીથી જઈને રામને કહેજે કે વર્ષ પૂરું થતાં પહેલાં જરૂર અહીં આવે, કારણ કે ત્યાં સુધી જ રાવણે મારું જીવન નક્કી કર્યું છે. હવે ફક્ત બે માસ બાકી રહ્યા છે. રાવણની અવધિ પૂરી થયે તે મને મારી નાખશે. રાવણના નાના ભાઈ વિભીષણે રાવણને ઘણું સમજાવ્યો કે સીતાજી રામને પાછી સોંપી દે, પણ અભિમાની રાવણ માનતો જ નથી, કારણ કે તેને કાળ હવે નજીક આવતો દેખાય છે. હે માતા, હું ધારું તો અત્યારે જ મારી પીઠ ઉપર બેસાડીને રામ પાસે લઈ જાઉં. તમે આજ્ઞા આપો એટલી વાર છે. રાક્ષસો મારી શક્તિ આગળ કાંઈ કરી શકે તેમ નથી. હું આકાશ માર્ગે તમને લઈને ચાલ્યો જઈશ. આથી સીતાજીને હર્ષ થયો. હે વાનર, મને લાગે છે કે તું વાનરની પેઠે શેખી કરે છે. તારું શરીર તો ઘણું નાનું છે, છતાં તું મને ઉચકીને મારા પતિ પાસે લઈ જવાની વાત કરે છે. હનુમાનજીએ તરત જ પોતાનું વિશાળ સ્વરૂપ વધારવા માંડ્યું. જોત જોતામાં તેની ક્રાંતિ અગ્નિ સમાન બની ગઈ અને તે વિશાળ પર્વત સરખા બની ગયા. પહાડ સમા મહાકપીને જોઈને સીતાજીએ કહ્યું કે હે કપી, તારું બળ અને શૌર્ય મારા જોવામાં આવ્યા છે. તારામાં અગ્નિ સમાન તેજ છે અને વાયુ સમાન ગતિ છે. સાધારણ શક્તિવાળો વાનર આ ભૂમિ પર આવી શકે જ નહીં. તારામાં મને લઈ જઈને સુરક્ષિત રામને સોંપવાની શક્તિ છે તેની મને ખાતરી થઈ ગઈ. પણ મારે તારી સાથે આવવું યોગ્ય નથી. તારી પીઠ પર બેસીને હું હવામાં હોઉં ને ત્યારે મને ચક્કર આવી જાય અને હું સમુદ્રમાં ગબડી પડું તો જળચરો મને ખાઈ જાય. વળી તારી પાસે કોઈ આયુધ નથી, માટે રાક્ષસોનો સામનો કરવાની કઠિનાઈ પડે. આ રાક્ષસો અતિ બળવાન અને ક્રૂર છે. મને ઉચકીને રાવણ પાસે પાછી લઈ જાય ત્યારે શું પરિણામ આવે તેનું કાંઈ કહેવાય નહીં. કદાચ રાક્ષસ તરત જ મારો વધ કરાવી નાખે અને તારી બધી જ મહેનત માથે પડે. હે હનુમાન, તારામાં રાક્ષસો સાથે લડવાની અપાર શક્તિ છે, પણ તેમ છતાં તું મને લઈ જાય તો મારા મારા પતિની કીર્તિમાં ઝાંખક પડે.
માટે મારા પતિ રામ ભલે અહીં આવી રાવણ સાથે યુદ્ધ કરી રાવણનો વધ કરીને મને લઈ જાય. હું મારા પતિ સિવાય અન્ય પુરુષનો સ્પર્શ કરવા પણ માંગતી નથી. હે વાનર, હું મારા પતિની આતુરતાપૂર્વક રાહ જોતી બેઠી છું. તું સત્વરે જા અને એમને જ મોકલ.